નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોડાસર તળાવ પાસે આવેલા પ્રાચીન શ્રી રાજ રાજેશ્વર મહાદેવ મંદિર સંકુલમાં મંદિરને નવનિર્મિત કરી વિવિધ પ્રતિમાઓની વિધિ વિધાન સાથે પ્રાણ પ્રતિષ્ઠા વાજતે ગાજતે આજે અષાઢ વદ અગિયારસના શુભ મુહૂર્તમાં મહાદેવ પરિવાર દ્વારા કરવામાં આવી હતી. ભૂદેવોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે નવી પ્રતિમાઓમાં પ્રાણ પૂર્યા હતા. મંદિર સંકુલને ફુલહારથી સુશોભિત કરીને શણગારવામાં આવ્યું હતું. સાંજે શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદના વિતરણની વ્યવસ્થા પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ઋષભ પંડ્યા છે. વર્ષોથી આ મંદિરમાં અમે પૂજા કરાવવા આવીએ છીએ. અતિ પ્રાચીન અને વર્ષો પુરાણું મંદિર છે, જે ઘણા સમયથી નીચા સ્તરમાં હતું અને આજે ગામના અને જગાભાઈ અંકલ દક્ષિણી ઠક્કર તરફથી મોટા ઊંચા પદે લેવામાં આવ્યું અને ભવ્ય એનો મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આ પ્રાચીન એવા રાજરાજેશ્વર મહાદેવ મંદિરના સંકુલમાં કઈ કઈ મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે?
ભગવાન ગણેશજીની મૂર્તિની પ્રતિમા કરવામાં આવી છે, ભગવાન હનુમાનજી મહારાજની મૂર્તિની પ્રતિમા કરવાની પ્રતિષ્ઠા કરવામાં આવી છે, રાધાકૃષ્ણ ભગવાનને બેસાડ્યા છે, સહિતમાં પાર્વતી અને ભગવાન નંદી અને કશ્યપ ભગવાનની મૂર્તિ પણ બેસાડવામાં આવી છે.
શું શું દિવસ દરમિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આખા દિવસ દરમિયાન અખંડ ભંડારો છે. આ સિવાય મૂર્તિની પ્રતિષ્ઠા છે, સાંજે શિવજીની મહાપૂજા છે, શિવજીનો શણગાર છે, અલગ અલગ ભિન્ન કાર્યક્રમો છે.
તમારું નામને પરિચય આપો.
મારું નામ હાર્દિક અશોકભાઈ ઠાકોર, રહેવાસી ઘોડાસર ગામ. ઘોડાસર ગામની સ્થાપના પહેલાંથી આ પ્રાચીન મંદિરની સ્થાપના થયેલ છે. એનું આજે ફરીથી પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખવામાં આવે છે. મંદિરનું નવનિર્માણનું કાર્ય જગદીશભાઈ ઠક્કર અને ઘોડાસર ગામના યુવક મંડળ બધા ભેગા થઈને કરેલ છે.
શું શું દિવસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે?
આજ દિવસમાં સવારે અમે હવન, મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા અને સાંજે ભંડારાનું આયોજન કરેલ છે. બધા બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર દ્વારા બધી મૂર્તિઓની સ્થાપના કરી ભવ્ય આયોજન રાખેલ છે આજના દિવસ દરમિયાન.
બોલો.